નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આજે આપણે આવી ગયા છીએ વાડીમાં કામ કરવા. આમ તો રોજ કરી જ છીએ, પણ આજે વીડિયો બનાવવાનો વળી મોકો મળી ગયો. અત્યારે આપણે ઘઉંની પરાર હોય તે ભરી રહ્યા છીએ. પ્રાકૃતિક ખેતીના ઘઉં કાઢી લીધા છે અને ગાયો માટે પરાર ભેગી કરી રહ્યા છીએ. અત્યારે યુવરાજસિંહ મોજમાં આવી ગયા છે. આ બાંધેલો છે પતરાનો, એને ઝાંક કહેવાય, ઝાંક કચ્છીમાં. ગુજરાતીમાં શું કહેવાય તમે કોમેન્ટમાં કહેજો. છે ઘઉંનું પરાર, આપણા પ્રાકૃતિક ખેતીના ઘઉં. આ ઘઉંનું ચરો છે, તો એને કચ્છીમાં પરાર કહેવાય. ગુજરાતીમાં શું કહેવાય એ આપણને ખબર નથી, તો તમને ખબર હોય તો કહેજો. ગુજરાતીને પરારને ગુજરાતીમાં શું કહેવાય?
પારા લબકતી લબકતી જાય, પારો હટાવી ના જરાક.
ઉપર ચડવા માટે પાટ ગોઠવાઈ રહી છે. હવે ભર્યું બાંધીને ઉપર આપવામાં આવશે.
ઘા કર લાઈ જી જરા.
પોતાની બોલે ઠેપ આવે જ બોલ.
પોતાની વ્યાજ દે બોલ.
ઠેપ આવે જ બોલ.
ના વાય તો તારી બો બાવા ઝાડુ લાગે પછી કાઢી ગયા નહીં મેં પાક में ચાલે મેં.
હા. ખબર હે? હા, ભલે રાત કો કરી. એનામાં પરાર પારે હતા પણ એમનું પોપટ થઈ ગયું, પોપટ.
ખાલી કરે કે ના? પરારને લીધે જઈ શક્યા.
પોપટ થઈ ગયું, જો પોપટ, એમનું પોપટ થઈ ગયું છે. આ અમારા નરેન્દ્રભાઈ છે. બોલ ને, જો આ અમારા નરેન્દ્રભાઈ છે, એ યુટ્યુબર છે. એ જ્યાં ત્યાં આમ રખડવા ચાલ્યા જાય, આજે પોપટ થઈ ગયો એમનું. તો, તો, તો.
એ વિડિયો ઓડિયો પૂજા.
બહુ આખી પ્રખ્યાત થઈ ગઈ.
બોલો.
આ લાઈક હું આશા કે મિલની બોલ. સબસ્ક્રાઇબ કેતા.
પૂજા આખી પૂજા પૂછો ઘામાં પૂછો આવે
હા, લે આવો તમારો મોબાઈલ.
શું આઈ?
આયા એક દોસલ.
અહીંયા ઓછું કર, પણ ફોકો થઈને સરખો થઈ ગયો તો ને.
હાલો, ઉપર ચડ્યા છે, કામ કરી છે ઉપર ચડીને.
હા, ફોકો થઈને તો લાલ થઈ ગયો.